કચ્છના અંજાર મધ્યે જૂની કોર્ટ પાસે અંજાર નગરપાલિકા દ્વારા ગરીબ પરિવારોના ઝૂંપડા હટાવવામાં આવ્યા હતા. તે ગરીબ પરિવારોને અન્ય સ્થળ પર કોઈ રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવે એ અનુસંધાને આજરોજ અંજારના જાગૃત નાગરિકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ONLINE TV NEWS, Badabhai Ahir, Kutch.
સાહેબ, આજે અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ જે બાબતે કે આ ગરીબ લોકોના આપના અહીંયા મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને જેવી રીતે પોલીસના મોટા કાફલાથી જે આ મતલબ એ લોકોના ભૂંગા તોડવામાં આવ્યા છે, જ્યારે અંજારમાં અનેક જગ્યાઓ દબાણ છે ને જે દબાણો મોટા માથાઓ બાપની જે છે એને એમને બાપની જાગીર જેમ સમજીને બેઠા હોય એવી રીતે કર્યા છે ને એને અધિકારીઓને કાંઈ નથી સમજતા એવું છે, એના ઓર્ડરને કાંઈ નથી સમજતા એવું છે એ લોકોને, અને છતાં પણ અધિકારીઓ એના દબાણ નથી હટાવી રહ્યા.
હમ હમ હમ
અને ફક્ત ને ફક્ત આ ગરીબ લોકોને તમે જોઈ શકો છો, આ બેન જો અપંગ છે, નાના છોકરાઓ છે, આ હાલતમાં ઠંડીની સિઝનમાં સાહેબ કોઈને જાણ કર્યા વગર સવારે દસ વાગે આખો મોટો કાફલો પોલીસ સાથે પહોંચી ને એ લોકોને જે દબાવ્યું છે ને જે દબાણ હટાવ્યું છે, હકીકતમાં કહેવા જઈએ તો અત્યારે એ લોકો ક્યાં રહે? હવે આ દબાણ તો તમે હટાવી નાખ્યું, એ જગ્યા ઉપર અનેક લોકો હવે અહીંયા ફેન્સિંગ કરી રહ્યા છે, બરોબર?
હમ
હવે એ ફેન્સિંગ પોતાની જગ્યા ઉપર છે, આ લોકોને યોગ્ય સ્થળ ક્યાં આપવામાં આવે? હવે આ લોકો ક્યાં રહે છે? આ જેનો એ સામાન રાખ્યો છે, અડધો સામાન તો નગરપાલિકાએ જપ્ત કરી લીધો છે, એ સામાન એને આપવામાં આવ્યો નથી.
તમારી તમારી આ રજૂઆત છે આજની, એ અમે કલેક્ટર સાહેબ સુધી પહોંચાડી દઈએ અને
સાહેબ, કલેક્ટર સુધી તમે પહોંચાડો, પણ તમારો અહીંયા મેન અધ્યક્ષ સ્થાન છે, આપ સાહેબશ્રીને અહીંયા મેન જવાબદારી છે કે ગરીબ લોકોના હિત માટે કાંક કરવો જોઈએ, એને વૈકલ્પિક.
વૈકલ્પિક વ્યવસ્થા માટે તમારી રજૂઆત છે એ કલેક્ટર સાહેબ જોડે પહોંચાડી દઈએ. હું આજને એ તો આજે તમારી આ રજૂઆત છે ને,
પણ કેટલા દિવસ સુધી સાહેબ આ ક્યાં રહેશે એમ? ત્યાં સુધી શું અહીંયા અમે અહીંયા મામલતદાર સાહેબની કચેરીમાં અમે બેસાડીએ કે તમે એવું કહો કે ત્યાં સુધી અહીંયા ક્યાં એવી જગ્યા એવી ક્યાં?
આજે જ આજે જ કલેક્ટર સાહેબે
હવે સાહેબ તમે કયો રહ્યા કે અમે કલેક્ટર સુધી રજૂઆત પહોંચાડશું, તો આ ફગાવવાની રજૂઆત કલેક્ટરને તમે કરી હતી?
હમ હમ
તમને ચીફ ઓફિસરને કલેક્ટરે કીધો તો આને ફગાવી દો?
એ છે જો કાયદેસર જે પ્રમાણ
આ તમારી તમારા ફરજમાં આવે છે, કલેક્ટર કને જવાની જરૂર નથી. તમે જ દઈ શકો એટલી સત્તા છે તમારા કને. તમારા કને આની ઉઠાવવાની સત્તા છે, બેસાડવાની નથી.
જે અમે રજૂઆત
અને આ નગરપાલિકાના પ્રમુખ ને ભૂમાફિયા મોટા માથા છે, નદીમાં પાણી સાંગ નદીમાં મકાન બનાવી બેઠા, એ હટાવવાની તમારે કને સત્તા નથી. અને આ સત્તા ઉઠાડવાની તમારે કને છે, બેસાડવામાં કયો કલેક્ટર જાણે.
તમારી
એટલે તું કલેક્ટર એની જગ્યા, તમે તમારી જગ્યા રાઈટ લો.
સાહેબ, એને આને તાત્કાલિક ધોરણે આ એક ગરીબ લોકો છે એની પોતાની પણ રજૂઆત છે લેખિતને, આપ સાહેબ શ્રી એને તાત્કાલિક ધોરણે વૈકલ્પિક એને સુવિધા કરી આપો એવી અમારી માંગ છે.
પાણી વેરો, મકાન વેરો બધો લઈ લે છે.
કારણ કે આ લોકો અત્યારે ક્યાં પણ જઈ શકે એમ નથી, રોડના કિનારે બેઠા છે તો હું એને હટાવવા જાય છે, જે હું બાજુના પ્લોટ વાળા છે કે ભાઈ તમે રોડના કિનારે પણ ન બેસો, તો હવે ક્યાં બેસે?
એમાં શું છે,
અત્યારે ટાઈમ પીરિયડ ભૂંગાય નથી વારેલા.
એ શું છે, ત્યાં જે આ જે છે ને ત્યાં સાર્વજનિક જમીન છે, એ છે ત્યાં હવે એને હું કને બીજે બેસવા નથી દેતા એવું તો.
ને આવા અત્યારે જે જે જગ્યા હતી એ પણ સાર્વજનિક છે, એ પણ કોઈની નથી.
અને આ મોટા ભૂમાફિયા છે ને ગટર લાઈન ઉપર બાંધકામ કરી બેઠા, તંત્રને બધાને ખબર. ટીપ ઓફિસરને સત્તર વખત અહીંયા બાજેલા છે એ મામલતદાર ઓફિસમાં. હાથ કોલોનીમાં પાણી ભરાય છે, એ એના બાપના દીકરા થાય છે. આ ગરીબનો હાય ખાઈ જશે, મરી જશે, ભગવાન કેને નહીં મૂકે, મને નહીં મૂકે, તમને નહીં મૂકે.
સાહેબ, ઇન્સાન ઇન્સાનિયત છે. જો સાહેબ લોહી
ઇન્સાનિયત નાતે અમે તમારી રજૂઆત સરકારને
અમારે કોઈ સગાવાલા નથી.
પણ આપ સાહેબ આને વૈકલ્પિક સુવિધા કરી આપો એવી અમારી માંગ છે સાહેબ.
પહોંચાડીએ અને ઉમાંથી જે રીતે માર્ગદર્શન આપે, આપણને જે રીતે માર્ગદર્શન
નકા એવું ન થાય કે બધાને લઈને અમને અહીંયા બેસવું પડે, બધાનો સામાન લઈને આપ શ્રી કને આવવું પડે.
વહેલી તકે.
વહેલી તકે સાહેબ, વહેલી તકે જેટલો થઈ શકે એને આ લોકોને સુવિધા કરી આપવામાં, રહેણાંકી સુવિધા.
હું વહેલી તકે જેટલું બને ને એટલું શક્ય.
કારણ કે અત્યારે સાહેબ મોદી સાહેબનો પણ એક નારો છે, ખુલ્લા આસમાનમાં કોઈ નહીં સુવે, તો આ લોકો ક્યાં સુશે? એ લોકોને કોઈ હવે એના છોકરાઓ કહે છે કે ઘરે હાલો, આ ક્યાં ક્યાં ઘરે લઈ જાય? હવે તો એનો ઘરે એક ભૂંગા હતા એનો ઘર છે, એ નાના બાળકો રાતે રોય છે કે હાલો આપણા ઘરે, હવે એ ક્યાં ઘરે જાય અત્યારે?
તમારી નોકરી
તમે વિચાર કરો.
તમારી નોકરી છે, એનો સદુપયોગ કરો ને નોકરીનો ફરજ બજાવો.
ના ના, તમારી રજૂઆત આજે જ પહોંચાડી દઈએ એટલે.
હા,
અત્યારે તંત્રને એક ધારાસભ્ય તરીકે એણે રજૂઆત કરી હતી, હવે અમે એ રજૂઆત કરીએ છીએ સાહેબને પાછો કે એ લોકોને યોગ્ય જગ્યા ફાળવવામાં આવે. આપણે બચુભાઈએ સતત રજૂઆત કરી છે, એ દબાણો જે મોટા માથાઓના કોઠારી છે, વૈભવ છે, એના જે બંગલા એ સોસાયટીઓમાં બની બનેલા પડ્યા છે, અનલીગલી છે, ચાલુ પ્રમુખના બિનખેતી જમીન નથી થયેલી છતાં તો એના એના દૂર નથી થતા.
ચાલુ પ્રમુખના ચાલુ પ્રમુખ નગરપાલિકાનો તો એ
એના ગટરના જે મેન નાલાઓ ઉપર ગેટ બંધ થઈ ગયા છે એ દૂર નથી થતા. ને આ ફક્ત ઝૂંપડા હટાવવા માટે નગરપાલિકા કને ટાઈમ છે, તો શું એ એમના આગળના ઘરના કાંઈ દીકરા છે નગરપાલિકાના કે એમના સાહેબ છે? શું કરવા આવડી મહેરબાની? અગર તંત્ર કને ગરીબ લોકો માટે એના ઝૂંપડા હટાવો તોડવા માટે એના કને છે અગર ટાઈમ, તો મોટા માથાઓ માટે શું શરમ છે? કોની શરમ નડે છે એને? બચુભાઈ, તમે શું કર્યું છે અમને જણાવો સાહેબને.
મને મેં કર્યો એ સાહેબને આ બધે અધિકારીને ખ્યાલ છે. મારી રજૂઆત ચાર વર્ષ થયા છે, આજથી નથી. ગેરકાયદેસર બંગલો નગરપાલિકાનો પ્રમુખ અત્યારે છે, એનો બિનખેતી વગર થયેલો છે, ગટર ઉપર બાંધકામ થયેલો છે, બધે અધિકારીને ખબર છે. પ્રતિનિધિ ચૂંટાયેલા છે એમને પણ ખબર છે, ચીફ ઓફિસરને ખબર છે, ડીસીને ખબર, બધેને ખ્યાલ, પોલીસ ખાતા સહિત ખબર છે. છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. ગરીબ લોકો માટે તૈયાર છે, રાતના બે વાગે એના ફગાવત ફગાવશે અને ગરીબ લોકોના લાઇટ બિલ પાણી વેરા આગલે દિવસે લઈ લીધા છે અને બે હજાર પચીસના લઈ લીધા, તો બે હજાર પચીસના લઈ લીધા વેરા તો ફગાવવાની શું જરૂર છે?
હવે
આમનો તો વેરા નથી લીધેલા.
હવે આમાં એ જ કહેવાનું છે સાહેબ કે આ તાત્કાલિક ધોરણે એની વ્યવસ્થા કરી આપવામાં આવે, નકા તમામ લોકો અહીંયા અનશન ઉપર બેસશે ને જેની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.
અને બિનખેતી અને બિનખેતી થયેલ છે ને એમાં પણ ચલણથી રૂપિયા ભરેલા નથી. એક કરોડ એકત્રીસ લાખ રૂપિયા પેટ્રોલ તિજોરીમાં હાલો મારા સામે, હું કાલે જ ગયો હતો, ચલણમાં રૂપિયા ભરેલા નથી, બિનખેતીના એક કરોડ એકત્રીસ લાખ રૂપિયા. છતાં તમારા અને તમે નાના માણસો છો, તમને
તમે કર્મચારી છો પણ ને આજે મેન દુઃખની વાત એ છે કે અંજારની સૌથી મોટી નાયબ કલેક્ટર સાહેબની પૂર્વ કચ્છની ઓફિસ કહેવાય, છતાં પણ અહીંયા કોઈ સિનિયર અધિકારી હાજર નથી. એ દુઃખની વાત છે કે કોઈની દુઃખ અથવા કોઈ ઘટના હોય તો કોણ, ખાલી આ ચૂંટણી માટે અધિકારીઓને તમામને ચાર્જ નથી, એકને છે. તો ઉમાંથી પૂર્વ કચ્છનો જે જે ખૂટતો અધિકારી હોય તો પશ્ચિમ કચ્છમાંથી પણ લેવામાં આવે, પણ પૂર્વ કચ્છને પૂર્વ કચ્છને પૂરી સહાયતા એને પણ આપવામાં આવે. જેવી રીતે અંજાર એક મેન શહેર છે, એ પણ અહીંયા અધુરાશ છે, એટલે જેથી એ પણ રજૂઆત છે કે સાહેબને તમે જણાવજો.
અને અંજારમાં અંજારમાં પણ એવો નથી, ચાલુ ધારાસભ્ય પ્રતિનિધિ છે ચૂંટાયેલા, મારા સગા ભાઈ છે. અમે આટલી રજૂઆત કરીએ તો બીજેની હાલત શું હોય? બરાબર.
હમ ઓકે,
આ અરજી દેવા માટે પ્રાંત અધિકારીને આવે અંજાર. આ ઝૂંપડપટ્ટી પરમ દિવસે હટાવી જૂની કોરટ કને, તો ઝૂંપડપટ્ટીવાળાનો લાઇટ બિલ, પાણી વેરા બધા બે હજાર પચીસ સુધી નગરપાલિકાએ લઈ લીધેલા. તો બે હજાર પચીસ સુધી નગરપાલિકા પાણી વેરા લાઇટ બિલ લેતી હોય તો હટાવવાની ક્યાં જરૂર છે? અને ગરીબ માણસોને હટાવે તો ભલે હટાવે, તો યોગ્ય એને બીજી જગ્યા આપે એને. તો આ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે જ આવ્યા છે અહીંયા. તો આવી રજૂઆતમાં એ ધ્યાન નથી દેતા, કોઈ પ્રતિનિધિ અહીંયા હાજર નથી, આખી કચેરીમાં કોઈ હાજર નથી, પટાવાળો બેઠો છે એક જ, આવક જાવકમાં દઈ દીધી ફાઇલ. આમ તંત્ર હાલશે કેટલા દિવસ? પ્રતિનિધિ આપણા ચૂંટાયેલા બહુ ચૂંટાયેલા છે, ભણેલા છે, બધા લોકો કંઈક ના ના આપણા પ્રતિનિધિ ચૂંટાયેલા અંજારને સારા મળ્યા આવે, સારા મળ્યા તો સારા કામ કરો. ઝૂંપડપટ્ટી હટાવવાનો ભલે તમારો ફરજ બને છે, હટાવો. ગેરકાયદેસર હોય તો ચોક્કસ હટાવો, ઝૂંપડપટ્ટી નહીં, મારા મકાન હોય તો હટાવો. હું પ્રતિનિધિનો ભાઈ છું, તેનાથી મારા પણ મૂકી ન દો. કાયદો કાયદાનું કામ કરે, કાયદો મારા ઉપર લાગુ પડવો જોઈએ. એવી રીતે આ મોટા માથા ભૂમાફિયા અંજારના છે, એણે પ્રીમિયમના રૂપિયા ભરેલા ન હોય, સરકારી ઉપર બિનખેતી થયા વગર મકાન બની જતા હોય. મકાન અત્યારે નગરપાલિકાનો ચાલુ પ્રમુખ વૈભવ કોરનાણી છે, એનો બિનખેતી થયા વગર સરકારી જમીન ઉપર બનેલો છે બંગલો, હટાવો એનો દબાણ. તમે સારા ચૂંટાયેલા પ્રતિનિધિ તો આમાં ધ્યાન દો, ગરીબોને હટાવો, ગેરકાયદેસર તો ગરીબોને હટાવો. અમારા બાપના દીકરા નથી થતા, અમે એક જાગૃત નાગરિક તરીકે રજૂઆત કરીએ છીએ. અમારે કોઈ સગાવાલા નથી, અમારા પ્રતિનિધિ ઘરના જ છે, અમારા સગાવાલા છે. પણ ગેરકાયદેસર તો હું મારા બાપ સામે સામે બોલવાનું છું, ગેરકાયદેસર તો ગેરકાયદેસર છે. તમે ચાલુ પ્રમુખનો બંગલાઓ બિનખેતી થયા વગર જે હટાવો, ડોક્યુમેન્ટ જોઈએ તો મારે કને છે, નકર તમે એના અભિપ્રાય લ્યો ડીસી માંથી. ગેરકાયદેસર હવે તો રાખો, ગેરકાયદેસર છે સો ટકા હટાવી દે એનો પ્રમુખનો બંગલો હટાવો તો જ બીજી ઝૂંપડપટ્ટીને અડો, નહીં તો તમને પાપ પડશે. ઝૂંપડપટ્ટી વાળા તો હટી જશે, ભગવાન કોઈને નહીં મૂકે, મને નહીં મૂકે, તમને નહીં મૂકે. આટલી મારી ભગવાન પાસે પ્રાર્થના.
કટ કર બીજી વાર. જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સાંધાણી, હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો કચ્છ જિલ્લાનો પ્રમુખ છું.
આજે જૂની કોર્ટ પાસે જે દેવી પૂજક સમાજના પછાત વર્ગના જે લોકો રહેતા હતા એમાં અપંગ બેન પણ છે, નાના છોકરાઓ પણ છે, જેને નગરપાલિકા અચાનક સવારના ભાગમાં ઠંડીની સિઝનમાં જઈને એનું દબાણ હટાવ્યું છે. જે બાબતને અમે જાણી ત્યારે આ નગરપાલિકાના જે ઘરવેરા, એના લાઇટ વેરા, લાઇટનો બિલ અને એનો પાણીનો ઘરવેરા તમામ ભરેલા છે અને કાચા ઝૂંપડા હતા, એવું નથી કે ઝૂંપડા મોટા હોય. હવે આમાં એ જોવાનું છે કે એક ભૂંગા અને ઝૂંપડા અગર નગરપાલિકાને નડતા હોય તો અત્યારે જે મોટી બિલ્ડિંગો ઊભી છે એ કેમ નથી નડતી? એ જોવાની મેન વાત એ છે. નગરપાલિકાને એક બાજુ એક અનેક જગ્યા ઉપર જે હોર્ડર થઈ ગયા છે, અમુક જગ્યા ઉપર કલેક્ટરના, મામલતદારના દબાણ હટાવવાના, છતાં નગરપાલિકા અને મામલતદાર એ દબાણ નથી હટાવતા અને આ ભૂંગાઓ હટાવવા માટે ફક્ત પાંચથી સાત ભૂંગાઓ હટાવવા માટે એના કારણે ટાઈમ મળ્યો અને પોલીસના મોટા કાફલા સાથે, ને જેમ કે પોલીસની પહેલી ફરજ એવી હોય એવી રીતે પોલીસનો પણ વર્તન હતો કે આને હટાવી નાખવામાં આવે, એને ટાંગાટોલી કરીને લઈ જવામાં આવે, કે પોલીસનો ફરજ એ છે કે બુટલેગરોને બંધ કરાવે, એનો દારૂનો ધંધો, ચોરીનો કામ બંધ કરાવે, પોલીસનો કામ છે. ગુનાહિત તત્વો વધી રહ્યા છે તો એનો કામ એ છે બંધ કરાવવાનો, કે ના કે ગરીબ માણસોના ઝૂંપડા હટાવવાનો. તો પોલીસનો આ દમન સાથે જેમ આવ્યું હોય એવો કામ છે કે જેટલા લોકોના મકાનો અને ઝૂંપડા નહોતા, એ વર્ગ નહોતો, એનાથી વધારે પોલીસ હતી. તો ક્યાં ને ક્યાં પોલીસના ડરથી આ લોકોને હેરાન કરવામાં આવતું હોય, ગરીબ લોકોને, એવું પણ પ્રતીત થઈ રહ્યું છે. તો હું વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબને હું રજૂઆત કરવા માગું છું, સાથે એસપી સાહેબને અને અંજારના પીઆઈ સાહેબને કે સાહેબ, ગરીબ વર્ગ ઉપર તમારો દમન મૂકો. તમે આજે કરી રહ્યા છો દમન, અને જેવી રીતે તમારી આજે એક આખી ટોળાશાહી સાથે આપણે એમ કોઈ વ્યક્તિ સામે ઊભા હોય ને તમે અગર પ્રોટેક્શન માટે ગયા હો તો અલગ વસ્તુ છે, પણ હું તમે જે દાદાગીરી ભર્યો જે વર્તન હતો એ અમને યોગ્ય નથી લાગ્યું. જેથી આપ સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે આવનારા દિવસોમાં ક્યાં પણ તમારી પહેલે ફરજ છે ગુનાહિત તત્વોને ડાંબો, બુટલેગરોને ડાંબો, કે આ ઝૂંપડા હટાવવાનો ફરજ નથી. અગર તમને મામલતદાર સાહેબ કે અહીંયા એસપી સાહેબ મૂકે છે કોઈના રજૂઆતથી, તો તમે એટલો ધ્યાન રાખો જ્યાં સુધી તમે પબ્લિક સર્વન્ટ છો ને સામેવાળા કોઈ આગેવાન અથવા ઘર લોકો જે પણ રજૂઆત કરે છે તમે એને અધિકારીઓને એમાં ફરજમાં આવે છે, ચાહે ચીફ ઓફિસર હોય, મામલતદાર સાહેબ હોય કે પછી તાલુકા વિકાસ અધિકારી હોય, એ ફરજને સાંભળે ને તમને સાંભળવાનો છે. તમે એ જગ્યા ઉપર જે તમે રૂકાવટ કરતા હતા તો અમારી સામે તમે એ કહેવા ક્યાં ને ક્યાં એવું પણ તમે કહેવા માગો છો કે અમે ફરજમાં રૂકાવટ, અગર તમે દારૂવાળાને દારૂ બંધ કરાવો, અમે ફરજમાં રૂકાવટ ક્યારે કરી છે, અમારી રજૂઆતો છે, એના માટે તમારા કને ટાઈમ નથી. પણ અહીંયા આ લોકોના ઝૂંપડા હટાવવા માટે તમને પ્રોટેક્શન આપવા પણ ટાઈમ છે. જેથી હું ચીફ ઓફિસર સાહેબને પણ કહેવા માગું છું કે મોટા માથાઓના દબાણ નહીં હટે તો આ લોકોના દબાણ હટાવવાની પણ તમારામાં કોઈ ક્ષમતા નથી અને તાકાત નથી એવું કહી દો. પહેલે એનો દબાણ હટાવો ને પછી આનો હટાવો, આના ઉપર જુલમ કરવાનો બંધ કરો અને આ લોકોને અત્યારે ને અત્યારે હું કહેવા માગું છું અહીંયાથી કે આ લોકોને યોગ્ય જગ્યા ઉપર એને સ્થળ આપવામાં આવે અને જે જગ્યા ઉપર અત્યારે જે દબાણ હટાવવામાં આવ્યું હતું એ લોકોના ભૂંગા એ લોકો ઓ સોસાયટીવાળા એના ઉપર અત્યારે ફેન્સિંગ કરી રહ્યા છે, તો એ એની જગ્યા ઉપર જે કરી રહ્યા છે તો એ દબાણ જ કહેવાય અત્યારે. પણ આ લોકોને યોગ્ય જગ્યા ઉપર એને એના ભૂંગા વારવા કે એને જે મોદી સાહેબનો એક નારો છે કે દેશમાં કોઈ ખુલ્લા આસમાને નહીં સુવે, તો આ લોકો અત્યારે ઠંડીની સિઝનમાં નાના બાળકો સાથે ખુલ્લા આસમાનમાં છે, તો એને મકાન આપો ને અત્યારે મકાન તાત્કાલિક ન બનાવી શકો તો ટાઈમ પ્રેરી એને યોગ્ય આશિયાનીઓ આપવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય ભારત, જય સંવિધાન.